ગુજરાતનું એક અજીબો ગરીબ મંદિર, જ્યાં પ્રસાદ નહીં પણ દારૂ ચઢે છે. આદિવાસી સમાજની છે અનોખી પરંપરા. ગુજરાતમાં એક એવું મંદિર છે જ્યાં લોકો માનતા પૂરી થવા પર શ્રીફળ, પેંડા કે ચૂંદડી નહીં પરંતુ શુદ્ધ દારૂ ચઢાવે છે. જી હા, જાણીને થોડી નવાઈ લાગે ને તમને, પરંતુ આ સત્ય છે. નર્મદામાં એક મંદિર આવેલું છે જ્યાં લોકો માનતા પૂરી કરવા માટે માતાજીને દારૂ અર્પણ કરે છે. આ છે ગુજરાતના નર્મદામાં આવેલો દેવ મોગરા ગામ, જ્યાં વિરાજે છે યહામોગી માતા કે પછી કહો Pandor Devi. ઇતિહાસ છે કે Pandor Devi ગામની રક્ષક દેવી છે. તેમને પર્વતનું એક રૂપ પણ માનવામાં આવે છે. ખાસ કરીને ગામની બહાર મોટા વૃક્ષ નીચે તેમની સ્થાપના કરાઈ છે. પ્રકૃતિ સાથે માતાજી ગામની રક્ષા કરે છે તેવું પણ માનવામાં આવે છે. ગુજરાતમાં આદિવાસીઓ પ્રકૃતિ પૂજક છે અને એટલા માટે જ તેઓ તેમની પરંપરાને જાળવી રાખવામાં એકદમ ચુસ્ત હોય છે. એવી જ એક પ્રથા છે આદિવાસી સમાજની, જે ખૂબ જ અનોખી છે. હજારો વર્ષોથી આદિવાસીઓ પોતાની દેવીને મહુડાનું શુદ્ધ દારૂ ચઢાવે છે. આ મહુડા એક પ્રકારનું ફૂલ છે જેમાંથી દારૂ બને છે. આ દારૂ બનાવીને માતાજીને ચઢાવવાની પરંપરા વર્ષો જૂની છે. શુદ્ધ દારૂ બનાવવાની રીત પણ એક અલગ જ છે. પૂજા કરવાની વાંસની ટોકરીમાં તેના પર સફેદ કાપડ વીંટી અલગ અલગ ધાન્ય સાથે કાચની બોટલમાં શુદ્ધ દારૂ લઈ તેઓ માતાજીના સમક્ષ આવે છે અને તેમને અર્પણ કરે છે. શ્રદ્ધાળુઓ જૂની પેઢીથી લઈ નવી પેઢી સૌ કોઈ આદિવાસી સમાજમાં આ માતાજીને ખૂબ જ પૂજે છે.
પાંડુરી માતાની પૂજાની અંદર કે એની અંદર આવે છે કે નારિયેળ છે, ચૂંદડી છે, અનાજ છે, તમારે જે બી તમારે પાકે ખેતરમાંથી શાકભાજી કંઈ બી તે બધું લાવવામાં આવે છે અને પછી લઈ આવે લોકો અહીંયા ચડાવે છે. મોવડાની દારૂ એવી છે કે પરંપરા માતાજીને અર્પણ કરવામાં આવે છે, એને પીવામાં નથી આવતી. મેન કે હજારો વર્ષથી ચાલતું આવેલું છે આદિવાસી.
અને બીજું કે આપણે જે પાંડોરી માતાના જે વાત કરીએ તો આદિવાસી સમાજના કુળદેવી છે. કયા કયા રાજ્યના લોકો અહીંયા બાધા માનતા પૂરી કરવામાં આવતા હોય છે ને લોકો કઈ કઈ માનતાઓ લઈને આવતા હોય છે?
માતાજીને આ ત્રણ રાજ્યની પબ્લિક આદિવાસી લોકો અહીંયા આવે છે, એની મનોકામના પૂર્ણ થાય એટલા માટે અહીંયા આવે છે, એની શ્રદ્ધા છે એટલા માટે માતાજીને અહીંયા લોકો આવે છે. મુખ્ય કારણ એવું છે કે જેને જેવી રીતની મન્નત રાખેલી હોય માતાજીને કે આજે મારી માતાજી છોકરો જોઈએ તો છોકરો મળે છે, નોકરી જોઈએ તો નોકરી મળે, અમારી ખેતી જેવી રીતે જેવી બાધા રાખે કે પૂર્ણ થાય તારે અહીંયા આવે છે.
તો આ હતા જયદીપસિંહ, તેમણે જણાવ્યું કે જે આદિવાસી સમાજના કુળદેવી છે પાંડોરી માતા, જ્યાં વર્ષો જૂની પરંપરા નિભાવવા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવે છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.
અહીં દૂર દૂરથી લોકો માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. માતાજીમાં અતૂટ વિશ્વાસ ધરાવે છે અને માનતા પણ રાખે છે.
और यहाँ पे आप माता जी को क्या क्या चढ़ाने आते हैं और किस तरह की परंपराएं होती हैं?
यहाँ पे हमारी जो मन्नत रहती है वो पूरी करने के लिए हमको एक अपना टोकरी रहती है, उसमें सात प्रकार या नौ प्रकार के अनाज रहते हैं। उसमें हमारी महुए की शराब रहती है, वो हम माता को अर्पण करते हैं और हमारी मन्नत मांगी मांग कर पूरी करना चाहते हैं। और जो महुए के महू की शराब है, ये हमको महू डालने के बाद महू ये एक मटके में चार या पाँच दिन तक उनको भिगो के रखने पड़ते हैं।
आ, हाँ,
उसके बाद में जो पहली धार की महू रहती है वो महू हम माता जी को अर्पण करते हैं।
તમે તસવીરમાં જોઈ શકો છો કે જે શ્રદ્ધાળુઓ છે હજુ પણ આવી રહ્યા છે. ગુજરાત જ નહીં પરંતુ જે પડોશી રાજ્ય મહારાષ્ટ્રથી પણ જે આદિવાસી સમાજના લોકો છે તે પોતાની બાધાને માનતા પૂરી કરવા માટે આવે છે. દેવમોગરા જે મંદિર જે છે એ આદિવાસી સમાજનું આસ્થાનું પ્રતીક છે. પાંડોરી માતા છે, આદિવાસી સમાજના કુળદેવી છે અને જ્યાં વર્ષો જૂની પરંપરા આજે પણ આદિવાસી સમાજ નિભાવી રહ્યું છે. જૂની પેઢીથી લઈને નવા યુવાનો પણ જે છે, નવો વર્ગ છે તે પણ પોતાની વર્ષો જૂની પરંપરા નિભાવવા માટે અહીંયા આવી રહ્યા છે. ત્યારે તમે જોયું કે આદિવાસી અગ્રણીઓ અને જે મંદિરના જે મહંત સહિતના લોકોનું પૂજા બાબતે શું કહ્યું, ત્યારે આ એક અલગ જ પ્રકારની જે વર્ષો જૂની જે આદિવાસી સમાજની પરંપરા છે એ આદિવાસી સમાજ આજે પણ નિભાવતો આવ્યો છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.